સુરતમાં એન્જલ ક્લાસીસ દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મન મૂકીને ગરબે હતા સુરતમાં નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે ખાનગી સંસ્થાઓ સ્કૂલ કોલેજો અને ક્લાસીસોમાં નવરાત્રી પર્વ દરમિયાન વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે ત્યારે સુરતમાં એન્જલ ક્લાસીસ દ્વારા નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી એન્જલ ક્લાસીસના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું હતું જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ પરંપરાગત અને સંસ્કૃતિને આધીન વસ્ત્રો પહેરી ગરબે ઘૂમ્યા હતા અને માં આદિશક્તિની આરાધના પરંપરાગત રીતે થાય અને વેસ્ટર્ન કલ્ચર કરતા આપણા પારંપરિક ગરબા લોકો કરે તે મેસેજ આ રાસોત્સવ દરમિયાન આપવામાં આવ્યો હતો

પરંપરાગત રીતે આપણી સંસ્કૃતિને આધી બરોબર કરેલું હતું તેમાં આપણા વાલી મિત્રો એન્જર ક્લાસીસના અને ઘણા બધા વાલી મિત્રો અને બાળકોનો આપણે આમંત્રણ આપેલું હતું અને બધા આવેલા હતા સાથે સાથે માતાજીની આરાધના સાથે આપણી ઘરની માનું પણ આરાધના થાય પૂજા થાય તેવો પ્રયત્ન કરવામાં આવેલો આ ગરબામાં બાળકો અને વાલી મિત્રો ખૂબ આનંદથી ઉલ્લાસથી ઝૂમીયા હતા અને પરંપરાગત ગરબાનો પરના તાલેર ઘૂમિયા હતા સાથે સાથે બાળકો અને વાલીઓ જે સારી વેશભૂષા કરીને આવ્યા છે જે સારું રમે છે ગરબા તેનો પણ આપણે સરસ મજાનું ઉભી કરી હતી કે અત્યારે જે ગરબા ચાલી રહ્યા છે તે જે વેસ્ટર્ન કલ્ચરના ગરબા કરતા જે આપણા પરંપરાગત સંસ્કૃતિની આધીન જે ગરબા છે તેને આપણે ગરબાનું આયોજન કરેલું હતું જેથી કરીને બાળકોને સંસ્કૃતિની ભૂલ સાચી સમજણ આવે અને વિસરાઈ ન જાય